ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે અને ત્યારે દાવેદારો પોતાની દાવેદારી નોંધાવી ગામના સરપંચ બનવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. અને ત્યારે Patan જિલ્લામાં કેટલી ગ્રામ પંચાયતો સમરસ થતી જોવા મળી છે અને ત્યારે સાંતલપુરનું ફૂલપુરા ગામ કે જ્યાં હિન્દુ સમુદાયની બહુમતી હોવા છતાં સરપંચ માટે મુસ્લિમ મહિલા ઉમેદવારને બિનહરીફ જાહેર કરી કોમી એકતાનું અનેખો ઉદાહરણ અનોખું પૂરું પાડવામાં આવ્યું છે. સાંતલપુરના ફૂલપુરા ગામે કોમી એકતાની અનોખી મિસાલ જોવા મળી છે, જ્યાં હિન્દુ સમુદાયના 600થી વધુ મતદારો હતા, સામે મુસ્લિમ સમાજના લગભગ 40 જેટલા જ મતદારો હતા. પરંતુ સમગ્ર ગામમાં ભાઈચારો બની રહે અને કોમી એકતાનો સંદેશ દેશભરમાં પહોંચે તે હેતુથી સરપંચ તરીકે મહિલા અને એ પણ મુસ્લિમ ઉમેદવારને બિનહરીફ જાહેર કરી કોમી એકતાનો સંદેશ આપ્યો છે.
અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બિનહરીફ જાહેર કર્યા છે.
કેવા વિકાસના કામો કરશો?
વિકાસના કામો જે સરકાર અમારે ગ્રાન્ટ આપશે એનો અમે પૂરેપૂરો ઉપયોગ કરશું.
જે લઘુમતી સમાજના થોડા ઘર હોવા છતાં પણ ગામે સાથે મળી એક રસ થઈ અને જૈદભાઈના ઘરનાને શરીફાબેનને બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપી અને વોર્ડોની અંદર પણ બધાએ બિનહરીફ બનાવી અને ગામના પંચાયતને સમરસ બનાવી છે.